હવે આપ પંચમહાલ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે વિપુલ પુરોહિત. પંચમહાલ જિલ્લામાં પ્રજાસત્તાક પર્વ, લગ્નસરાની મોસમ, નગરપાલિકા અને તાલુકા પંચાયતની ચૂંટણી અને પેટા ચૂંટણીના લોકશાહી પર્વ તેમજ બાબા ભોલેનાથના શિવરાત્રી ઉત્સવની ઉજવણીને જિલ્લાવાસીઓએ મન ભરીને માણ્યો. જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી શહેરા કેશવ મેદાન ખાતે ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિરે રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી અર્પણ કરી હતી. શ્રી આહિરે પંચમહાલ જિલ્લાને સાહિત્ય, કળા અને વિવિધ ક્ષેત્રે ગૌરવ અપાવનાર રત્નોને યાદ કરી પવિત્ર યાત્રાધામ પાવાગઢ અને પ્રકૃતિના આશીર્વાદથી સંપન્ન પંચમહાલની ભૂમિ અને સંસ્કૃતિ આજે દેશ દુનિયાના ફલક પર પોતાની આગવી ઓળખ સાથે ઝળહળી રહ્યો હોવાની વાત જણાવી હતી. વર્ષો પછી આવેલ મહાકુંભમાં પણ મોટી સંખ્યામાં ગોધરાવાસીઓ પ્રયાગ પહોંચ્યા હતા. ત્યાંની વ્યવસ્થા અને પવિત્રતા, સ્વચ્છતાના વખાણ કર્યા હતા. બીજી તરફ લોકશાહી પર્વના ઉત્સવ સમી કાલોલ હાલોલ નગરની નગરપાલિકા અને ગોધરા નગરના એક વોર્ડની પેટા ચૂંટણી સાથે શહેરા તાલુકાના મંગલિયાણાના તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં કાલોલ હાલોલ નગરપાલિકામાં ભાજપનો વિજય થયો હતો અને ગોધરા નગરની પેટા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયા હતા. આ ચૂંટણી દરમિયાન લગ્નસરાની મોસમ પૂરબહારમાં ખીલતા અંશતઃ મતદાન પર અસર થઈ હતી, પરંતુ નવીન વર વધુ દિવ્યાંગ મતદારો પણ ઉત્સાહભેર મતદાન પ્રક્રિયામાં જોડાયા હોવાના કિસ્સાઓ કાલોલ અને ગોધરા નગરમાં જોવા મળ્યા હતા. આજે પ્રત્યેક સમાજમાં સમૂહ લગ્ન ઉત્સવનો ક્રેઝ વધી રહ્યો છે, જે પ્રત્યેક સમાજ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. ત્યારે હાલોલ તાલુકાના કંજરી ગામે ગત વર્ષના સર્વ સમાજ સમૂહ લગ્ન ઉત્સવની ભવ્ય સફળતા બાદ આ વર્ષે પણ હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ પંચાયત મંત્રી જયદ્રથસિંહ પરમાર અને તેમના પુત્ર આગેવાનીની હેઠળ સર્વ સમાજના અગ્રણી મહાનુભાવો, સંતો અને મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં સર્વ સમાજ સમૂહ લગ્ન ઉત્સવનું કંજરી પ્રાથમિક શાળાની બાજુમાં ખુલ્લા મેદાનમાં ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં 23 ઉપરાંત દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તો શહેરા તાલુકાના દલવાડા ખાતે ક્ષત્રિય સમાજનું પણ પ્રથમ વખતનું સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરાયું હતું. તો પંચમહાલના બ્રહ્મ સમાજ દ્વારા 17મો સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનો કાર્યક્રમ કરનાળી ખાતે યોજાયો હતો. નવી શિક્ષણ નીતિ 2020 હેઠળ 10 દિવસ દફતર વિના એક અનોખી પહેલ, જે વિદ્યાર્થીઓ માટે અનુભૂતિ આધારિત શિક્ષણને પ્રોત્સાહિત કરવા શરૂ કરેલ છે. જિલ્લાભરમાં શાળાઓમાં આ પહેલના ભાગરૂપે વિવિધ સ્થળોની મુલાકાતો અને આયોજન કરાયા હતા.
જેમાં શહેરા તાલુકાના બાહી ગામની શાળાના બાળકો પોલીસ સ્ટેશન, તાલુકા સેવા સદનના વિવિધ વિભાગોની કામગીરી ઉપરાંત ન્યાય મંદિરની ન્યાય પ્રણાલીને સમજે તે ઉદ્દેશ્યથી શાળા દ્વારા બાળકોને તાલુકા અદાલતમાં લઈ જવામાં આવ્યા હતા. અદાલતમાં બાળકોને ન્યાય વ્યવસ્થા વિશે યોગ્ય સમજણ અપાઈ હતી. ઉપરાંત કૌશલ્યલક્ષી શિક્ષણનું મહત્વ સમજાય અને તે અંગે માહિતગાર થાય તેવા હેતુથી શાળાના બાળકોને સરકારી ઔદ્યોગિક તાલીમ કેન્દ્રો આઈટીઆઈની મુલાકાત કરાવી અલગ અલગ ટ્રેડ વિશે માહિતગાર કરાયા હતા. જિલ્લામાં શિવરાત્રીનો ઉત્સવ ભક્તિમય માહોલમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, જે અંતર્ગત પૂજન, અર્ચન, શિવયાત્રા સહિતના આયોજનો ગોધરા, કાલોલ, હાલોલ સહિતના શહેરોમાં દિવસ દરમિયાન યોજાયા હતા. પંચમહાલમાં પ્રખ્યાત વિશાળ શિવ મંદિર શહેરાના મરડેશ્વર ધામે સમગ્ર દિવસ દરમિયાન ભક્તોનું કીડિયારું ઉભરાયું હતું. જ્યારે હાલોલ કંજરી ગામે આવેલ રામજી મંદિર ખાતે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ત્રિદિવસીય શિવશક્તિ રુદ્ર મહાયજ્ઞનું આયોજન કરાયું હતું. મહંત શ્રી રામશરણદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ ઉજ્જૈનથી પધારેલ વૈદિક બ્રાહ્મણો દ્વારા યજ્ઞ સંપન્ન કરાયો હતો. આમ સમગ્ર પંચમહાલ જિલ્લામાં શિવરાત્રી, લગ્નસરાની મોસમ, રાષ્ટ્રીય પર્વ અને લોકશાહી પર્વની ઉમંગ અને ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. હમણાં જ આપે પંચમહાલ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા વિપુલ પુરોહિત. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.